નાતાલ સમયે કોર્પોરેશન દ્વારા લગભગ છેલ્લા 7-8 વર્ષથી કાંકરિયા કાર્નિવલ થાય છે, એનો અમારો કોઈ વિરોધ નથી, પરંતુ આવો જ ઉત્સવ દિવાળી સમયે થતો નથી. એટલે અમારી માગણી છે કે દિવાળીમાં પણ તમારા તરફથી, એટલે કોર્પોરેશન તરફથી દીપ ઉત્સવનું આયોજન થાય. ભવિષ્યમાં તમને અન્ય ધર્મનું લાગે તો એનું પણ કરજો, એનો પણ અમારો વિરોધ નથી.
ના ના, અન્ય ધર્મોનું તો થાય જ છે.
નહીં, એ એમનો વિષય છે.
ઈદમાં ને બધા આપણે રોશની બધું થતું જ હોય.
આપણી વાત એ છે કે ભાઈ કોર્પોરેશન જે રીતે નાતાલ સમય કરે છે એવું દીપ મહોત્સવ થવો જોઈએ ધનતેરસથી લાભ પાંચમ સુધી. અને આની રજૂઆત લઈને અમે આવ્યા છીએ આપની સમક્ષ. અને આપની કક્ષાએથી એવી અમે લેખિત નહીં પણ આમ આશ્વાસન માગીએ છીએ કે તમે આ બાબતે પોઝિટિવ રહેશો. નિર્ણય હાલના જાહેર કરી દો એવું અમારું કહેવું નથી.
બરાબર છે.
બરાબર છે? અમારી રજૂઆત યોગ્ય લાગે છે આપને?
ચર્ચા વિચારણા કરીશું, ટીમ સાથે ચર્ચા વિચારણા કરી અને પછી.
હા, એટલે અમે એ જ કહીએ છીએ, પણ કરો તો એવું સારું રહેશે આપણે, કેમ કે અમદાવાદમાં 86 લાખ લોકોમાં 90% હિન્દુઓ જ વસે છે અને એમના તહેવારમાં જો આ કાર્યક્રમ ન થાય તો એવું લાગે કે ભાઈ અમારામાં કેમ નહીં. ઠીક છે, thank you.
અતુલભાઈ, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું મેયરનો જવાબ?
અમે અમારી રજૂઆત મેયરશ્રી દ્વારા અમદાવાદ કોર્પોરેશન સુધી પહોંચાડી છે. એમનો જવાબ તો અત્યારે હકારાત્મક લાગ્યો કે ભાઈ આ બાબતે ચર્ચા વિચારણા કરી અને અમે નિર્ણય લઈશું, પણ અમારી જે માગણી છે એ બાબતે અમે ફરીથી પણ એમને કીધું છે, લેખિત આપ્યું, મૌખિક રજૂઆતમાં પણ કીધું કે ભાઈ જે રીતે નાતાલમાં કાંકરિયા કાર્નિવલ થાય છે એ જ રીતે દિવાળીમાં દીપ મહોત્સવનું આયોજન કોર્પોરેશન કરે એવી મૌખિક રજૂઆત પણ અમે કરી છે. અને એની અંદર જે પત્ર લખ્યો છે ને એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે જો કોર્પોરેશન દ્વારા અમારી માગણી બાબતે યોગ્ય ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ બાબતે અનેક કાર્યક્રમો આવશે અને એમાં આંદોલન પણ કરવામાં આવશે. જ્યાં સુધી દિવાળીનો તહેવાર નહીં આવે, ધનતેરસ નહીં આવે, ત્યાં સુધી કોર્પોરેશન જો આ બાબતે નિર્ણય નહીં લે તો અમારા સતત દર અઠવાડિયે કોઈને કોઈ કાર્યક્રમો આ બાબતે રહેશે. એમાં આગામી કાર્યક્રમમાં અમે કાંકરિયા તળાવથી અહીંયા કોર્પોરેશનની કચેરી સુધી એક પદયાત્રાનું પણ આયોજન કર્યું છે. આજે જે આવેદનપત્ર આપ્યું એની અમે 5000 નકલો છપાવી છે અને 5000 નકલો 48 વોર્ડમાં દરેક કોર્પોરેટરના ત્યાં 25-25 કોપી જાય, જેથી કરીને કોર્પોરેટરો પણ અમારા પત્ર એમના ભલામણ પત્ર સાથે અહીંયા મેયર અને સ્ટેન્ડિંગ કે જે બી સત્તાધીશો છે એમને આ બાબતે ભલામણ કરે, એ બાબતે પણ અમે યોગ્ય રજૂઆતો કરીશું. ટૂંક સમયમાં આ બાબતે જનજાગૃતિના કાર્યક્રમો કાંકરિયા તળાવથી શરૂ કરવામાં આવશે.
મારે 3 દિવસ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્રમંત્રી માન્ય શ્રી અશોક દાદા સાથે વાત થઈ હતી અને એમને મને આ બાબતે સંપૂર્ણ સમર્થન આપ્યું છે અને એમને ત્યાં સુધી પણ કીધું છે કે અમે પણ અમારા લેટર પેડ ઉપર આ બાબતે કોર્પોરેશનને જાણ કરીશું અને દીપ મહોત્સવ થાય એમાં વિશ્વ હિન્દુ પરિષદ પણ અમારી સાથે છે.
દાદા, અતુલ દવે જે દીપ મહોત્સવ કાર્યક્રમ કરવાની પરમિશન માંગી છે, તો એમણે કીધું છે કે વિશ્વ હિન્દુ પરિષદનું અમને સમર્થન છે, શું કહેશો?
અતુલભાઈનો મારી પર ફોન આવ્યો હતો અને એમણે આ બાબતની એક બેઠક રાખેલી. મેં કોઈ હવે બેઠકમાં તો આવી શક્યો નથી, કારણ કે હું બહારગામ છું. છતાં પણ આવું જે દીપોત્સવ જેવું કામ થતું હોય, સામે ડિસેમ્બરની અંદર ક્રિશ્ચનો માટેની વ્યવસ્થા થતી હોય આવી સારી, તો પછી હિન્દુઓના દીપોત્સવમાં રોશની થતી હોય, દીપોત્સવ ઉજવાય તો બહુ સારી વાત છે. તમારી વાતનું અમારું સમર્થન છે, એમાં કંઈ ચિંતા નહીં. અને હું પણ દેવાંગભાઈ આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, એમની સાથે પણ વાતચીત કરી અને મેં એમની સાથે વાત પણ કરી અને બધા પોઝિટિવ છે. એટલે કંઈ આંદોલન બાંદોલનનો કંઈ આમાં પ્રશ્ન મારી દ્રષ્ટિએ આવવાનો નથી, એટલે સરળતાથી કરશે બધા.
જે સમિતિ બનાવી છે એ સમિતિમાં કાલે મેયરને પણ આવેદનપત્ર આપ્યું છે, તો એમાં પણ મેયરશ્રીના જવાબ પોઝિટિવ નહીં હતા. તો આપ કહો છો કે દેવાંગ દાણી સાહેબ જોડે વાત થઈ છે, તો એ થશે ખરા દીપ મહોત્સવ?
દેખો, દરેક વસ્તુ જ્યારે કોઈ પણ રજૂઆત કરવા જાય ત્યારે એમણે જેને જે વસ્તુ કરવી હોય કરે. એમણે શું વાત કરી છે તો મને ખબર નહીં, પોઝિટિવ નેગેટિવ. આપણે ત્યાં આગળ મેયર કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બધા એક જ છે, કોઈ નેગેટિવ છે જ નહીં, બધા પોઝિટિવ જ છે. અને આ બાબતમાં બધા કરશે, મને એવું 100% વિશ્વાસ છે. એમાં કંઈ આ આંદોલનનો વિષય જ નથી, આ વિષય આંદોલનનો નથી. એમની જ મ્યુનિસિપાલિટી આ કરશે. આપણે થોડા લોકોની રજૂઆત થઈ છે એટલે હવે કરવાનું અનુકૂળતા પણ રહેશે.